નમસ્કાર દર્શક મિત્રો, ભૂમિ સંવાદ સાથે હું રોનક મોઢવાડિયા. ભૂમિ સંવાદ એટલે એક એવો કાર્યક્રમ કે જેમાં જમીન, મકાન, પ્લોટ, ફ્લેટને લગતી તમામ માહિતીઓ એ પણ તમને સરળ શબ્દોમાં મળી રહે. અને ખાસ વાત જમીન, મકાન અને ફ્લેટની થતી હોય તો એમના એવા કાયદાઓ હોય છે કે જેને કારણે આપણે ઘણી વખત ગૂંચવણનો અનુભવ કરતા હોઈએ છીએ. પરંતુ જો સરળ શબ્દોમાં અને સરળ માહિતી મળી રહે તો આપણે એ બાબતોને સમજી શકતા હોઈએ છીએ અને એ બાબતોનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છીએ. ખાસ જમીનની વાત હોય તો દરેકના જીવનમાં જમીન એ મહત્વપૂર્ણ હોય છે. દરેક જમીનનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક કરતા જ હોઈએ છીએ. ત્યારે આજે પણ એ મુદ્દા પર ચર્ચા કરવી છે અને અનેક જે પ્રશ્નો દર્શક મિત્રો તરફથી પૂછવામાં આવ્યા છે તેના જવાબ આપવા છે. ત્યારે આ મુદ્દાની ચર્ચા કરવી છે, ઊંડાણપૂર્વક સમજવો છે અને જમીનના કાયદાઓને મનમાં ઉતારવા છે. તો તેની સાથે શરૂ કરીએ આજનો ભૂમિ સંવાદ. ત્યારે કોઈ પણ વિષયની ઊંડાણપૂર્વક અને સરળ શબ્દોમાં માહિતી જોતી હોય તો આપણે એક નિષ્ણાંત વ્યક્તિની જરૂરિયાત પડે. એટલા માટે આપણી સાથે જોડાઈ ગયા છે નિરંજનભાઈ પંડ્યા, કે જેઓ એક જાણીતા એડવોકેટ છે અને સાથે સાથે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી નિવૃત્ત પણ થઈ ચૂક્યા છે. નિરંજનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Mantavya News પર.
નમસ્કાર દર્શક મિત્રો.
નિરંજનભાઈ, જમીનને લગતા કાયદાઓની આપણે વાત કરતા હોય તો લોકોના મનમાં અનેક સવાલ થતા હોય અને ઘણી વખત એ તમામ સવાલો દર્શક મિત્રો કોમેન્ટના માધ્યમથી અથવા તો એ ફોનના માધ્યમથી આપને જણાવતા હોય છે. એમાંથી જે મુદ્દાની આજે ચર્ચા કરવી છે ને એ પ્રશ્નોનો હલ લાવવો છે. શરૂઆત કરીએ કે ઘણી વખત વેચાણ રજીસ્ટ્રેશન જે દસ્તાવેજ થતા હોય તેમાં જમીનનો માપ, એમની કિંમત, આ તમામ છે તે લખવામાં આવી હોય અને જે અન્ય વિગતો છે તે હોય છે, તો તેને લઈ સમગ્ર પ્રક્રિયા શું હોય છે અને કઈ રીતે લખવી?
સૌથી પહેલી વાત કે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એટલા બધા સવાલો આવતા હોય છે, એનો અમે જેટલા બને તેટલા સારી રીતે એનો ઉત્તર જવાબ આપી રહીએ અને લોકોને ઉપયોગી થાય એવો આ કાર્યક્રમ છે અને આગળ વધતો રહે. આ 14મા એપિસોડમાં આપના તરફથી જે મળેલા સવાલો છે એને અમે જવાબ આપવા માટે તૈયાર છીએ. જી,
જે નિરંજનભાઈ, ઘણી વખત વેચાણ દસ્તાવેજમાં જમીનનો માપ અથવા તો તેમની કિંમતમાં આપણે ભૂલ કરી શકતા હોય અથવા તો કોઈ ખોટો આંકડો લખાઈ ગયો હોય તો શું કરવું?
કોઈ પણ રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ એક વખત થઈ ગયા પછી એની અંદર કંઈક ભૂલ રહી ગઈ હોય, જેમ આપણે કહ્યું તે મુજબ કે દાખલા તરીકે માપમાં, તો એ માપ કઈ રીતે એનું ભૂલ થઈ છે, એનું શું કારણ છે એ આપણે પહેલાં જાણવું જોઈએ. દાખલા તરીકે કોઈ વખતે માપ 425 ચોરસ મીટરને બદલે આપણે 825 ચોરસ મીટર લખાઈ ગયું છે. It is a slip of pen, એટલે મીન્સ કે હાથથી લખવા માટેની, એટલે જ મીન્સ કે જે લોકોએ ભૂલ કરેલી છે તો એ ભૂલ સુધારવા માટે, અથવા ક્યારેક અવૈધની રકમમાં પણ ભૂલ લખાઈ ગઈ હોય, 4 લાખને બદલે એક મીંડું રહી ગયું એટલે 40,000 થઈ ગયા, તો આવું પણ ક્યારેક બનતું હોય. કેટલીક વાર એવું પણ બને કે જે શિડ્યુલ એટલે ચતુર્દિશા દસ્તાવેજની અંદર બતાવવામાં આવે છે, જેમ કે ઉત્તરે શું છે, દક્ષિણે શું છે. મોટે ભાગે આમાં ભૂલ થવાની શક્યતાઓ ઘણી હોય છે, કારણ કે દરેકે દરેક માણસને દિશાનું થોડું ઘણું જ્ઞાન ઓછું હોય છે અને એને કારણે આ ભૂલ થતી હોય છે. તો આવી ભૂલ થઈ ગઈ હોય તો એને રેક્ટિફિકેશન એટલે સુધારણા માટે ચૂક યાદી દસ્તાવેજ કરવામાં આવે છે. એ દસ્તાવેજની અંદર જે તમારી દસ્તાવેજની અંદર વિગતમાં ભૂલ થઈ હોય ના બદલે, એટલે મીન્સ કે 425 ચોરસ મીટરને બદલે 42 ચોરસ મીટર લખાઈ ગયું હોય તો એ ભૂલ માટે તમારે 425 ચોરસ મીટર એમ સુધારીને વાંચવું અને અગાઉનો જે દસ્તાવેજ થયો હોય એને ટાંકીને, એટલે મીન્સ કે એની અંદર એ દર્શાવીને એ ભૂલ ક્યાં થઈ છે, શું થઈ છે એની વિગતવાર વર્ણન કરવાનું અને એને રજિસ્ટ્રેશન કરાવવાની જરૂરિયાત હોય છે. જી.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક સૌથી મહત્વનો અને સૌથી વધુ પૂછવામાં આવેલો સવાલ એવો કે મારા ખેતરમાંથી કોઈ વ્યક્તિ જબરજસ્તી રસ્તો કાઢવાનો પ્રયાસ કરે છે અથવા તો જબરજસ્તી મારા ખેતરમાંથી પસાર થાય છે તો શું કરવું?
હવે જ્યારે માર્ગની વાત આવે, કોઈ એક વખત તમારે નક્કી કરેલો છે કે તમારો માર્ગ ક્યાંથી શરૂ થાય છે, તમારા ખરેખર ખેતરમાંથી થાય છે કે નથી થતો, એનું પહેલાં ધ્યાન કરવું જોઈએ. એટલે મીન્સ કે આપણે એના માટે નકશો એ બહુ ઉપયોગી છે. એ નકશામાં આ માર્ગ બતાવવામાં આવે છે કે નહીં. કેટલીક વાર ગાડા માર્ગ હોય, અત્યારે ગાડા માર્ગ કદાચ નીકળી ગયો હોય અને ત્યાં એને બદલે દબાણ હેઠળ જમીન લેવાઈ ગઈ હોય, તો એવું પણ બનતું હોય. પણ જ્યારે આ પ્રશ્નમાં પૂછવામાં આવેલો છે કે જવાબ આપણે કોઈ પણ વ્યક્તિ જબરજસ્તીથી એનો ઉપયોગ કરીને એનો ખેતરનો ઉપયોગ કરતા હોય તો એ એના માટે મામલતદારને આ તમારે અરજી કરવાની થાય છે. જે મામલતદાર કોર્ટ અધિનિયમ 5 હેઠળ તમારે અરજી કરવાની છે. મામલતદાર આની સુનાવણી કરશે. એ સુનાવણી કર્યા પછી ખરેખર રસ્તો છે કે નહીં એ પણ ખાતરી થશે. That is easement right કહેવાય છે. એટલે તમારો ઇઝમેન્ટ રાઇટ છે કે નહીં એનો કોઈ હુકમ કરવામાં આવશે. જી.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, રસ્તાનો પ્રશ્ન આવ્યો એટલે એક પ્રશ્ન એવો પણ આવે કે ભાઈઓના ભાગમાંથી રસ્તો પસાર થતો હોય તો શું કોઈ એને બંધ કરી શકે ખરા?
સામાન્ય સંજોગોમાં જ્યારે આવી રીતે ભાઈઓની ભાગની વહેંચણી થતી હોય તો કેટલાક કિસ્સાની અંદર એવું પણ કહી શકાય કે એ જે ભાગ કરવામાં આવ્યા છે એમાં મૌખિક કે લિખિત એ બંને વચ્ચે એટલે જે ભાઈઓ છે એના વચ્ચે એક સમાધાન કરવામાં આવે કે ભાઈ આ મારો માર્ગ રહેશે અને એ માર્ગ આપણે લેખિત રૂપે અને નક્કી કરવામાં આવે છે. કેટલીક વાર એવું બને કે એ જે માર્ગ લખેલો છે એ એનો કદાચ અમલીકરણ આજે નહીં પણ વર્ષો પછી થાય ત્યારે તો જે લખેલું હશે એટલે કે એના માટેનો કોઈ કરાર કરેલો હશે તો એ વધારે ઈચ્છનીય છે. કેટલીક વાર એવું હોય છે કે માત્ર મૌખિક હોય અને ત્યારે ભવિષ્યમાં ઝઘડા કંકાસનું કારણ પણ બનતું હોય છે. એટલે આવા કિસ્સાની અંદર રજીસ્ટર્ડ કરાવવું જોઈએ એ જરૂરી છે.
જી બિલકુલ. નિરંજનભાઈ, ઘણી વખત બાનાખત કરાવેલો હોય અને બાનાખતમાં શરતો અથવા તો તેના નિયમનો ભંગ થાય, સમય મર્યાદાનો ભંગ થાય તો શું કરવું?
ખરેખર તો શું કે જ્યારે તમે કોઈ પણ બાનાખત રજીસ્ટર્ડ કરાયેલું હોય તેમાં શરતો લખેલી હોય કે આ બાનાખતનો અમલ 6 મહિનામાં કરવાનો રહેશે, તો એ 6 માસ વીતી ગયા પછી તો જે પક્ષકાર એટલે બંને પક્ષકાર નક્કી કરે કે આ જે કરાર કરવામાં આવ્યો છે કે મીન્સ બાનાખત કરવામાં આવ્યો છે તેને બંને પક્ષકારની સંમતિથી અમે આગળ વધારવા માગીએ છીએ. પણ કેટલીક વાર એવું બને કે ના, આપણે આગળ વધારવું નથી, તમે પૈસા આપેલા છે એ જપ્ત થઈ જશે. ક્યારેક એવું પણ લખેલું હોય કે બાનાખતનો અમલ ના થાય તો તેવા કિસ્સાની અંદર એ જે પૈસા આપેલા હોય, નાણાકીય લેવડ દેવડ થઈ હોય તો એમાં ફોર્જ એટલે મીન્સ કે એના નામે કોઈ રકમ આપવાની થતી નથી, તો એવો પણ હોય છે. તો દરેક કિસ્સાની અંદર જે શરતોનો ભંગ થયો હોય તો તેમાં કોર્ટમાં દાવો કરીને પણ તમે એને ત્યાં અંત લાવી શકાય છે કરારનો.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક દર્શક મિત્રોનો સવાલ એવો પણ હતો કે પાવર ઓફ એટર્ની રદ કઈ રીતે કરી શકાય, તો એનો પણ સ્પષ્ટ રીતે અને ખૂબ સરળ શબ્દોમાં જવાબ આપશો.
પાવર ઓફ એટર્ની જ્યારે કોઈ પણ વ્યક્તિને કરવામાં આવે તો એમાં કેમ એને પાવર ઓફ એટર્ની રદ કરવાનું છે એ મહત્ત્વનું કારણ છે. કેટલીક વાર એવું પણ બનતું હોય કે પાવર ઓફ એટર્ની રદ કરવામાં આવે છે પરંતુ શેને કારણે એ દર્શાવવામાં આવતું નથી. તો આવા કિસ્સાની અંદર જ્યારે પાવર ઓફ એટર્ની રદ કરવાનો હોય તો જાહેર નોટિસ દ્વારા પણ તમે પાવર ઓફ એટર્ની રદ કરાય છે. સાથે સાથે જે પાવર ઓફ એટર્ની કરેલો હોય એ વકીલશ્રી મારફતે જાહેર એક નોટિસ આપીને તમે રદ કરી શકો છો. પણ સામાન્ય સંજોગોમાં જાહેર નોટિસ આપતા પહેલાં વકીલની નોટિસ, વકીલ દ્વારા અપાતી નોટિસ એ બહુ ઈચ્છનીય છે અને ત્યાર પછી પાવર ઓફ એટર્ની રદ કરવા માટે જાહેર નોટિસ આપો તો એ વધારે ઈચ્છનીય છે.
જી બિલકુલ. હવે એક સવાલ એવો પણ હતો કે પાવર ઓફ એટર્નીમાં નાણાકીય માહિતી આપી શકાય ખરા?
આમ સામાન્ય સંજોગોમાં આપણે જે કહીએ છીએ કે પાવર ઓફ અટર્ની માત્ર એ ઓન બિહાફ ઓફ, એટલે હું આ વ્યક્તિ વતી કામ કરી શકીશ. કેટલીક વાર એવું હોય કે માતા પિતા બહુ નબળા હોય, કરી શકતા ન હોય, જવું આવવું શકતા ન હોય, અથવા બહુ ભાઈઓ અને બહેનો હોય તો બધા વતી એક વ્યક્તિને એને નિયુક્ત કરવામાં આવે છે. પણ આપણે પ્રશ્ન એવો છે કે એની અંદર કોઈ નાણાકીય વિગત લખી શકાય? ના લખી શકાય, કારણ કે પાવર ઓફ અટર્ની માત્ર કાર્ય કરવા માટેની સત્તા આપવામાં આવે છે. જ્યારે પૈસાની વાત આવે તો રજિસ્ટ્રેશન એક્ટની 17 મુજબ એને હંમેશા 100 રૂપિયા કરતાં વધારે હોય તો એ નાણાકીય લેવડ દેવડ જે હોય એનો અલગથી એનો કરાર કરવો એ જરૂરી બને છે. પાવર ઓફ એટર્નીમાં ક્યારેય નાણાકીય લેવડ દેવડની વાત આવતી નથી.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક ખૂબ પ્રશ્ન લોકોના મનમાં સૌથી વધુ ઉદ્ભવતો હોય અને એવો દર્શક મિત્રે પણ પૂછ્યો છે કે જો સગા પુત્રને મારી એ વારસાઈ ન, જે મિલકત છે તે ન આપવી હોય અથવા તો કોઈ બીજા વ્યક્તિને, પરાયા વ્યક્તિને આપવી હોય તો એ શક્ય બને ખરા?
સૌથી પ્રથમ તો એ કે જે વારસાઈવાળી મિલકત છે એ કઈ રીતની છે, એટલે મીન્સ કે વારસાઈ વડીલોપાર્જિત મિલકત છે કે સ્વપાર્જિત મિલકત છે. વડીલોપાર્જિત મિલકત એટલે એવી કે જે બાપ દાદાના વખતથી વારસના રૂપમાં આપણને મળતી હોય છે. તો જે વારસાઈના રૂપમાં જે આવેલી મિલકત છે તેને જેટલો હિસ્સો આવ્યો, દાખલા તરીકે 4 ભાઈઓ છે તો 25-25% પ્રમાણે હોય તો એ જે 25% છે એક ભાઈ એ એની વિલથી વસિયતનામાથી આપી શકે છે. પરંતુ કેટલીક વાર એવું બને કે જે સ્વપાર્જિત મિલકત છે એટલે પોતે કમાયેલા નાણાંમાંથી મેળવેલી મિલકત, તો એવા સંજોગોમાં કોઈ પણ ત્રાહિત વ્યક્તિને આપી શકાય છે. એમાં માત્ર પુત્ર કે પુત્રીને ન આપે તો પણ એ વેલિડ ગણાય છે, એ બીજાને પણ કોઈ ત્રાહિત વ્યક્તિને આપી શકાય છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક પ્રશ્ન એવો પણ હતો કે બીજા કોઈ વ્યક્તિના નામે હું મારી વસીહત કરી શકું ખરા?
આપણે જે વાત થઈ એ મુજબ વસિયત જેને કરવું હોય, જેની પોતાની મિલકત હોય, એટલે સ્વપાર્જિત મિલકત હોય, તો તેવા કિસ્સાની અંદર એ કોઈને પણ આપી શકાય છે. તેના કુટુંબના ના જે હોય અસલ વારસદાર સિવાય અન્યને પણ આ તમે આપી શકાય છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક સવાલ એવો પણ હતો કે જો કદાચ કોઈ વ્યક્તિએ જમીનનું વેચાણ કરી દીધું છે અને દસ્તાવેજની પ્રક્રિયા શરૂ થઈ ગઈ તો શું રદ કરી શકાય ખરા આ સોદો?
કેટલીક વાર એવું બનતું હોય છે કે જે આપણે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરવામાં આવે છે, કેટલીક વાર એવું બનતું હોય છે કે જે રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજની અંદર જે શરત લખી હોય, કેટલીક વાર એવું હોય કે પોસ્ટ ડેટેડ ચેક, એટલે દસ્તાવેજ થયા પછીના 3 મહિના બાદ એમણે ચેક આપેલો છે, તો એ ચેક બાઉન્સ થાય, નાણાંને ભંડોળ ન હોવાથી એ તે પરત જાય છે. તો આવા કિસ્સાની અંદર જે પૈસા જે એને મેળવવાના છે, બાકી છે, એના માટે એ દાવો કરી શકાય છે અને એ દાવો સ્પેસિફિક પરફોર્મન્સ હેઠળ દાવો દાખલ કરાય છે. અને ક્યારેક એવું પણ બનતું હોય કે જે આપણે વેચાણ દસ્તાવેજમાં કંઈ લખવામાં આવ્યું હોય એ સદંતર એનાથી વિરુદ્ધ થાય. કેટલીક વાર એવું હોય કે વેચાણ દસ્તાવેજ પહેલાં એણે મિલકત પડાવી લીધી હોય, અન્ય સર્વે નંબર લખી દીધા હોય, કે દાખલા તરીકે એક સર્વે નંબર માટે એણે વેચાણ કરવાનું છે, પરંતુ એકને બદલે 3-4 સર્વે નંબર લખી દીધો અને પાછળથી આપણને ખબર પડે કે આમાં તો 3-4, એટલે મીન્સ કે છેતરપિંડી થઈ છે, તો આવા કિસ્સામાં પણ તમે વેચાણ દસ્તાવેજ રદ કરી શકાય છે.
જી બિલકુલ. નિરંજનભાઈ, એક સૌથી મહત્વનો મુદ્દો આવે કે ઘણી વખત છેતરપિંડીથી જમીન પર કબજો મેળવી લેવામાં આવે છે, જમીન એ વ્યક્તિના નામેથી પોતાના નામે કરી લેવામાં આવે છે. આવા સંજોગોમાં શું કાળજી રાખવી અને કઈ રીતે બચી શકાય?
આજે આપણે વાત થઈ તે પ્રમાણે કે ક્યારેક એવું બને કે ભૂમાફિયા જેને આપણે કહીએ છીએ, જે વ્યક્તિઓ કેવું હોય કે એની અંદર કોઈ વ્યક્તિ એનો કબજો કરી લે. કેટલીક વાર એવું હોય કે ધાક ધમકીથી એને પડાવી લેવામાં આવે. કેટલીક વાર એવું પણ બનતું હોય કે એનો જે પાવર ઓફ અટર્ની લેવામાં આવે ને પાવર ઓફ અટર્ની આધારે દસ્તાવેજ કરી લેવામાં આવે. તો આવા કિસ્સાની અંદર એ તમે સૌથી પહેલાં તો તમે ક્રિમિનલ કમ્પ્લેન કરી શકો છો, ત્યાર પછી સિવિલ દાવો એટલે કે દીવાની દાવો દાખલ થઈ શકે. એ સિવાય વધારે અગત્યની વસ્તુ એ છે કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે આના માટે તો પસાર થયો છે, એનું પણ તમે સહારો લઈને તમે એ આપણે દાવો દાખલ કરી શકો છો. જી,
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, આપે ખૂબ સરસ રીતે વાત કરીને જણાવ્યું અને જમીનમાં ઘણી વખત ઝઘડાનું મૂળ આપતું જમીનને ગણવામાં આવે છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ ઝઘડો થતો હોય અને આવા સંજોગોમાં પિતાનું અવસાન થાય, એ જગ્યા પિતાના નામે હોય અને ઘણી વખત એવો કિસ્સા બને કે એક ભાઈ વધારે ભાગ પડાવી લે અથવા તો એ માતાનો ભાગ પણ પોતે રાખીને બીજા ભાઈ સાથે અન્યાય કરે, તો આવા સંજોગોમાં શું પગલાં લઈ શકાય?
એટલે આમ તો આપણી ગુજરાતી કહેવત છે, જળ જમીનને જોરું, એ ત્રણેય કાંઈ છે ને એ ખૂબ તકલીફવાળી વાત છે. હવે જમીનની અંદર ક્યારેય ઝઘડા પડે, જેમ કે આપણે ભાઈઓ ભાઈઓ ભાગની અંદર કંઈ વહેંચણી જે થઈ હોય, વહેંચણી જે થઈ છે એ વહેંચણી ખોટી થઈ છે, કોઈને ઓછી જમીન આવી હોય તો કોઈને વધારે પણ આવી હોય, તો એ ક્યાં તો સમજૂતીથી થઈ શકે. કેટલીક વાર એવું હોય કે અનબેલેન્સ હોય, કેટલીક વાર એટલી મોટી જમીનનો તફાવત આવતો હોય, કોઈને 10,000 ચોરસ મીટરની જગ્યાએ 2,000 ચોરસ મીટર આવતું હોય અને ઈરાદાપૂર્વક આવી રીતે કોઈ છેતરપિંડી કરવામાં આવી હોય, તો જ્યારે પિતા ગુજરી જાય તો એમાં વારસાઈના ધોરણે જેટલા નામ દાખલ થાય એને સરવાળે સરખે ભાગે સરખે હિસ્સે મળી શકે છે, જો વસિયતનામું ના કરવામાં આવે તો. પરંતુ જ્યારે આ પ્રશ્નની અંદર પૂછવામાં આવ્યું છે કે એમાં શું થઈ શકે જેમાં તમારે ભાગલા પાડેલા નથી, તો દરેકને ઇક્વલ રાઇટ્સ મળે છે, દરેકને સરખો હિસ્સો એમાંથી નક્કી કરવામાં આવે છે અને એ એના દ્વારા માપણી થાય અને માપણી દ્વારા આપણે નક્કી કરવામાં આવે કે આટલો હિસ્સો આને મળશે, આનો હિસ્સો આટલો મળશે, એવું બની શકે. કેટલીક વાર એવું હોય કે અલગ અલગ સર્વે નંબરો હોય, તો અલગ અલગ સર્વે નંબરમાં શું થઈ શકે? તો અલગ અલગ સર્વે નંબરમાં દરેકને સરખે ભાગે તો આવતું જ નથી, કારણ કે કોઈને જો એવું કરવા જાય તો ઘણા ટુકડા થઈ જાય, તો એ ટુકડા ના થાય અને ટુકડાબંધીનો કાયદો એને ના તકલીફ થાય, એના માટે થઈને અલગ રીતે એક નક્કી કરેલા પ્રમાણે સમજૂતી કરીને એને એ ભાગ પાડી શકાય છે. પરંતુ હવે વાત અહીં અલગ અલગ સર્વે નંબર છે, તો આવી વખતે હંમેશા સમાધાન ફોર્મ્યુલા અપનાવવામાં આવે તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક સવાલ એવો પણ થાય કે ઘણી વખત જબરજસ્તીથી તેમજ જમીનના કાયદેસર હકપત્રક તેમજ 7/12/8માં નામ ચાલતા હોય તો શું કરવું?
હવે ખરી હકીકત એ છે કે ગામ નમૂના નંબર 7/12 અને હકપત્રક એ કઈ રીતે તમે જમીન ખરીદી છે એની વાત આવે છે, એટલે કે વારસાઈના રૂપે આવી છે કે પોતે વેચાણથી રાખી છે. તો આવા કિસ્સાની અંદર જે પણ તમારે એની ભાગ નક્કી કરેલો છે એ ભાગ મુજબ કોઈ એને ઉપાડી શકતો નથી અથવા લઈ શકતો નથી. હવે પ્રશ્ન એ છે કે જબરજસ્તીથી ક્યારેક આવે તો તેવા સંજોગોમાં ક્રિમિનલ પણ આપણે કરી શકાય છે અથવા તો સિવિલ દાવો પણ કરી શકાય છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક દર્શક મિત્રોનો સવાલ હતો કે હું રહું છું Ahmedabad માં, પરંતુ મારે દસ્તાવેજ Vadodara માં જમીનના કરવા છે, તો હું શું કરી શકું?
કોઈ પણ વ્યક્તિ જ્યાં એની મિલકત આવેલી હોય ત્યાં એણે દસ્તાવેજ કરવાનો ઉપસ્થિત થાય. ભલે Ahmedabad માં રહેતા હોય અને મિલકત Vadodara માં હોય, પરંતુ એ મિલકતનો દસ્તાવેજ કરવા માટે થઈને Vadodara ના જે તે સબ રજિસ્ટ્રાર આવતા હોય એની પાસે તમે આ દસ્તાવેજ કરી શકાય છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક જમીનને દસ્તાવેજની બાબત આવે ત્યારે અમુક કાળજીઓ પણ રાખવી એ ખૂબ જરૂરી હોય છે. તો એવી કઈ કાળજીઓ છે કે જમીનના દસ્તાવેજ વખતે રાખવી જોઈએ જેના કારણે છેતરપિંડી ન થાય અથવા તો આપણી સાથે કોઈ એવું ઘટના ન બને કે જે આપણે નુકસાન પહોંચાડી શકે?
સૌથી પહેલાં તો એ કે જ્યારે દસ્તાવેજ કરતા હોઈએ ત્યારે હંમેશા તમારે એ ધ્યાન રાખવું જોઈએ કે કોને હું વેચાણ દસ્તાવેજ કરું છું. સૌથી પહેલી વાત તો એ. હવે કેટલીક વાર એવું કે કશું ક્યારેય જોવામાં નથી આવતો. હવે દાખલા એ જે ખેતીની જમીન હોય તે ખેડૂત માત્ર એને ધારણ કરી શકે છે, તો આપણે એનો ખ્યાલ રાખવો જોઈએ કે ખેડૂત છે કે નથી. કારણ કે ઘણીવાર એવું હોય કે ખેડૂત ન હોવા છતાંય જમીન ખરીદી લીધી હોય, તો એવા સંજોગોની અંદર પાછળથી ખબર પડે તો એ ખરીદનારને ગણોતધારાની કલમ 84C હેઠળ પણ એ થઈ શકે છે અને એટલે સરકાર દાખલ થઈ શકે છે. તો આ એક પ્રશ્ન એ બી છે. હવે જે એની અંદર અવેજની રકમ લખવામાં આવી છે, કેટલીક વાર એવું લખેલું હોય કે અવેજની રકમ જે લખવામાં આવે આંકડાકીય અને શબ્દોમાં, આ બંને પણ તમારે ચેક કરવાની જરૂરિયાત ઉપસ્થિત રહે છે. ત્યાર પછી કેટલીક વાર એવું હોય કે ચતુર્દિશા, એની અંદર એમાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ જે દર્શાવવામાં આવે છે તો તેની અંદર પણ આપણે એ જોવું જોઈએ કે ખરેખર ચતુર્દિશા બરોબર મળી રહે છે. ત્યાર પછી આવે એનું ક્ષેત્રફળ અને ત્યાર પછી આવે આપણે કંઈ પણ વસ્તુ હોય તે ચેક કરતાં પહેલાં આ એના જે રેકોર્ડ્સ છે, રેવન્યુ રેકોર્ડ્સ, એને પણ સાથે મેળવી લેવા જોઈએ.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક સવાલ એવો પણ થાય કે ખાસ દર્શક મિત્રએ પૂછેલું કે જો મારી જમીન કોઈ જગ્યાએ આવેલી છે અને અમારી આજુબાજુ તમામ જગ્યાઓ છે, વચ્ચે એક વ્યક્તિ જમીનનું ખોદકામ કરવા માંગે છે, ત્યાંથી માટી કાઢવા માંગે છે, તો શક્ય છે ખરા આ બાબત?
સૌથી પહેલી વાત તો કે કોઈ પણ અધિકૃત વ્યક્તિની દ્વારા જો એને મળી ન હોય, માટી ખોદકામ કેમ કરે છે એ બહુ અગત્યની વસ્તુ છે. જેને આપણે કહીએ છીએ રેતી ખનન, એ જેને આ લોકો રેતી કાઢીને વેચી દેતા હોય છે, તો તેવા સંજોગોમાં આપણે એને આવું કરતો હોય કાર્ય તો રોકવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ પણ એક એવો પ્રશ્ન થાય છે કે જ્યારે કોને કમ્પ્લેન કરવી, તો સીધી આપણે મામલતદાર કચેરી જે તે લાગતી હોય એને કમ્પ્લેન કરી શકાય છે અને એના દ્વારા નિર્ણય આવી શકે છે.
જી બિલકુલ. નિરંજનભાઈ, ખૂબ સરસ વાત કરી. હવે સવાલ એક એવો પણ થાય કે અત્યારે કોઈ પડતર જગ્યા પડી હોય તો જે વ્યક્તિ છે તે સરકારી જમીનમાં ઘણી વખત કબજો કરતો હોય તો તેમની સામે કેવી કાર્યવાહી થઈ શકે?
ખરેખર તો શું છે કે સરકારી પડતર જગ્યા હોય તો પણ તમે એને પર ગેરકાયદેસર રીતે કબજો કરી શકતા નથી. કેટલીક વાર એવું બને કે ઓરિજિનલી કોઈ માણસના નામે હતો અને એને કોઈ કારણસર એની અંદર સરકાર દાખલ થઈ ગઈ, તો તેવા સંજોગોમાં વર્ષો પછી ખબર પડે છે કે ભાઈ આ તો સરકાર દાખલ થઈ ગઈ છે. તો તેવા સંજોગોમાં હમણાં લેટેસ્ટ 2/2/2026ના રોજ એક પરિપત્ર થયેલો છે કે લાંબા ગાળાનો કબજો ધરાવતી વ્યક્તિએ 20% પ્રીમિયમથી એ જમીન ખરીદવાને પાત્ર બનતી હોય છે અને રેગ્યુલરાઇઝ થઈ શકે છે, એવો એક પરિપત્ર પણ હાલમાં થયેલો છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક પ્રશ્ન ખૂબ સૌથી વધુ અત્યારે લોકોને મૂંઝવણમાં મૂકતો હોય કે ખેડૂત અને જમીન, જે વ્યક્તિ લાંબો સમય ખેતી કરે તો તેની એ જમીન હોય, બની જાય છે, માલિક બનતા હોય છે. આ મુદ્દોમાં સત્ય શું છે?
1976ની અંદર આ કાયદો આપેલો, ખેડે તેની જમીન, માનનીય ઇન્દિરા ગાંધીશ્રીએ એ પસાર કરવામાં આવેલો. કેટલીક જમીનો એવી હતી કે ખૂબ મોટી મોટી જમીનો, એટલે સરકારે ખેત જમીન ટોચ મર્યાદા દાખલ કરેલી. એટલે આમ એનું એક ધોરણ નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ વ્યક્તિ એનું 40 એકરથી વધારે, કેટલીક જગ્યાએ 55 એકર સુધી પણ છે, પણ મિનિમમ 40 એકર સુધી રાખવાની હોય છે. તો તે સંજોગોમાં 40 એકર કરતાં વધારે જેની જમીન થઈ, દાખલા તરીકે 55 એકર જમીન છે, તો એ 55 એકર જમીનમાંથી 15 એકર જે જમીન છે એ ફાજલ થાય છે. તો હવે એ ફાજલ થયેલી જમીન કોને આપવાની? તો ત્યાં જે ખેડે છે તેને આપવાની છે. અને એના એક નક્કી કરેલો વર્ગ છે કે દાખલા તરીકે અનુસૂચિત જનજાતિ, પછી જે સીમાંત ખેડૂતો, નાના નાના ખેડૂતો છે તેને આપવામાં આવે છે. આવી રીતે દરેક વ્યક્તિગત રીતે એને ફાળવવામાં આવે છે. એ ફાળવણી બાદ એને રેગ્યુલરાઇઝ કરવામાં આવે છે અને એને પોતાને નામે થતી હોય છે અને એને સામાન્ય એને પ્રીમિયમ ભરવાનું થતું હોય છે.
જી બિલકુલ. હવે નિરંજનભાઈ, એક અંતમાં એ પણ સવાલ થાય કે ખેડૂતની જમીનમાં અત્યારે જો સરકાર હક કઢાવવા માંગે તો એ હક કઢાવી શકે ખરા?
હા, હવે સરકારી જમીન છે એનો કેટલા વર્ષનો કબજો છે, ક્યારથી કેમ સરકાર થઈ દાખલ એનું પણ છે. કેટલીક વાર એવું હોય કે સૌથી આગળના વર્ષોમાં એવું થતું કે સતત 3 વર્ષ કરતાં વધુ પડતર જમીન રહે તો તેવા સંજોગોમાં સરકાર દાખલ થતી હતી. માત્ર એવું કોઈ કારણ નથી, કારણ પડતર જમીન એટલે તમે ખેતી કરતા નથી, તો ખેતી ના કરતા હોય તો સરકારી પડતર થતી. કેટલીક વાર એવું હોય કે લોન આપણે ભરપાઈ ના કરવામાં આવે, સરકારી લોન પણ ભરપાઈ ના થઈ હોય તો તેવા સંજોગોમાં બધા પણ સરકાર દાખલ થઈ શકે છે. કેટલીક વાર એવું બને કે બિન ખેડૂત વ્યક્તિએ પોતે જમીન ખરીદી હોય અને માલુમ પડે કે ભાઈ આ બિન ખેડૂત છે, જાહેર થાય, તો તેવા સંજોગોમાં પણ સરકાર દાખલ થઈ શકે છે. એટલે આવા ઘણા બધા એવા મુદ્દા છે જેને કારણે સરકાર દાખલ થઈ શકતી હોય છે.
જી બિલકુલ. ત્યારે નિરંજનભાઈ, સમયની મર્યાદા છે એટલે કાર્યક્રમ સમાપ્ત કરવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને આ મુદ્દા પર ખૂબ સરસ માહિતી આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો.
તો આ હતા ખાસ પ્રશ્નો કે જે દર્શક મિત્રો દ્વારા પૂછવામાં આવ્યા હતા અને ખૂબ સરસ રીતે તેમનો જવાબ પણ નિરંજનભાઈ આપ્યો. ત્યારે હવે ફરીથી એક નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.